પ્રગટપણું વધુ દ્રઢ થાય ને એના માટેના બે વિચાર છે. મુક્તો પડે પડે વિચારો, જ્યારે તમે ગમે ત્યાં સાયકલ લઈને જતા હોય, બાઇક લઈને જતા હોય, માની લો કે ગાડીમાં જઈને ગાડીમાં બેસીને જતા હોય, અથવા તો અરે હું તો કોઈ બગીચામાં ગયા હોય, ધંધા ઉપર હોય, ગમે ત્યાં હોય, પણ એ વખતે તરત વિચાર કરો, મને ભલે દેખાતા નથી, મહારાજ મારી પડખે છે જ, મારી જોડે જ છે. પડછાયો જેમ મારી વાયન વાયે છે દેખાતો નથી, એમ પડછાયો મને નથી છોડતો તો મહારાજ મને ન છોડે. મહારાજ મારી સાથે જ છે, છે જ. મહારાજ પ્રતિમા સ્વરૂપે પણ પ્રગટ છે અને દિવ્ય રૂપે પણ પ્રગટ છે. ઓફિસમાં હોય, ઘરમાં હોય, નિરંતર આ વિચારની ટેવ પાડો. દિવસે દિવસે પ્રગટપણું દ્રઢ થતું જશે એનાથી. બીજો ઉપાય, મુક્તો કોઈ પણ ક્રિયા કરો, આટલા સમય આટલા વર્ષોથી સત્સંગ કરતા હોય એટલે આપણને હવે ખબર તો પડે છે કે આ યોગ્ય થાય છે ને અયોગ્ય થાય છે. વિષયનો પ્રવાહ જ્યારે જેમ પેલી બે કાંઠે નદી વહેતી હોય અને એ વખતે પછી વચ્ચે કોઈ રોકવાનો પ્રયત્ન કરે ના રોકાય. વિષયાસક્ત જ્યારે રાગે રાગયુક્ત વિષયાસક્ત જ્યારે જીવાત્મા બની ગયો હોય ને ત્યારે ક્યાંક આ ઉપાય ઓછો અસર કરશે. પરંતુ આવું થાય ત્યારે નહીં, નિરંતર જો આવી પ્રેક્ટિસ હશે, વિષયનો યોગ થાય ને આવો વિચાર કરવા બેસશો ને તો બ્રેક નહીં વાગે. પરંતુ નિરંતરની પ્રેક્ટિસ હશે ને તો મહારાજ વિષયની કોરે, અને જોડે પ્રાર્થના, જોડે પ્રાર્થના કે મહારાજ આ વિષયમાં શક્તિ મને ખેંચી જાય છે, આજ્ઞા લોપાઈ નાખે છે, મારી પર કૃપા કરો. મહારાજ પ્રગટ છે ભાવથી અંતર્યામીપણે અને પ્રતિલોમ ભાવે, જે રીતે ભાવ ફાવતી હોય એ રીતે પ્રાર્થનાનું પણ જરૂર રાખો. મુક્તો જરૂર પાછા વાળશે મહારાજ, જરૂર બળ આપી દેશે સમયે. આગ લાગે ત્યારે કૂવો ખોદવા ના જાઓ, નહીં ત્યારે પાણી કામમાં નહીં આવે. પાણી તૈયાર રાખો. કરશું આ ઉપાય આપણે? સમજાય તો છે ને વાત? ઉપાય અજમાવજો પેલા, પણ નિરંતર આ વાતનું અનુસંધાન રહેવું જોઈએ. મહારાજ મોટા સદાય પ્રગટ છે, બિરાજે છે, મારી સાથે જ છે, સાથે હોય તો હું આ ક્રિયા કરું. અને મુક્તો મોટા મોટો ફાયદો શું થાય ખબર છે? પ્રગટપણું વર્તે તો ચલો આજ્ઞા લોપાય ના લોપાય એ તો આપણે એક બાજુ આંતરિક વાત છે, પરંતુ ઘરમાં જે વિક્ષેપ થાય છે, ઘણી વખત ઝઘડા થતા હોય, કંકાસ થતો હોય, ઘરમાં વાતાવરણ બગડતું હોય એકબીજા વચ્ચે, એ પ્રગટ પ્રગટ ભાવનો અભાવ છે. આપણને તરત વિચાર આવવો જોઈએ, મારા ઠાકોરજી મારા બાપજી અહીં બેઠા હોય, ઘરમાં આવ્યા હોય તો હું આવી રીત બોલું? અમારી હાજરીમાં તમે કેવા એ શાણે સાણસ આમ થઈને બે કેવા મર્યાદામાં બોલો. એનો અર્થ કે અત્યારે બોલીએ છીએ પ્રગટ છે, બોલીએ જ ખાલી નથી. ઝઘડા બંધ થઈ જશે, કંકાસ બદલી બંધ થઈ જશે, ઘરમાં શાંતિ શાંતિનું વાતાવરણ જન્માઈ જશે. મુક્તો એકબીજા પ્રત્યે દિવ્ય ભાવ પ્રગટશે.